નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ પોટાશવાળા ખાતર વિશે કે ભાઈ હવે જ્યારે પણ આપણે પોટાશ ખાતરની વાત આવે તો આપણા ધ્યાનમાં 2 થી 3 ખાતર આવે જેનો આપણે વધારે પડતો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે એવા ખાતરની વાત કરીએ તો પહેલું છે 0-0-60 એટલે કે muriate of potash, જે એમઓપી આવે છે. હવે બીજા પોટાશવાળા ખાતરની વાત કરીએ તો એ છે 0-0-50 એટલે કે sulphate of potash. અને ત્રીજું છે 13-0-45 જે છે પોટેશિયમ નાઇટ્રેટ. હવે આ ત્રણેય ખાતરો છે એ પોટાશ ધરાવે છે અને આનો પોટાશ માટે આપણે આ ત્રણ ખાતરનો વધારે પડતો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે એ માહિતી લેવાની છે. ખાસ કરીને આપણે આ વિડીયોમાં બે જ ખાતરની વાત કરવાના છીએ, જે છે 0-0-60 અને બીજું ખાતર છે 0-0-50. હવે આ બે પોટાશ ધરાવતા ખાતરમાંથી આપણે કયા પાકમાં કયું ખાતર નાખવું જોઈએ એ જાણવું ખાસ જરૂરી છે, કેમ કે આ બંને ખાતરના કંઈક ને કંઈક ફાયદા અને ગેરફાયદા છે. તો એ આપણે આગળ ચર્ચા કરીશું કે ભાઈ કયા ખાતરના કયા ફાયદા છે અને કયા કયા ગેરફાયદા છે. હવે ખેડૂત મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એના પહેલા આપણે એ જાણવું ખાસ જરૂરી છે કે કોઈ પણ પાક હોય અથવા કોઈ પણ છોડ હોય તો એમાં પોટાશનું મહત્વ શું છે અથવા પોટાશ વાળા ખાતરો નાખીએ છીએ તો એમાંથી છોડને શું ફાયદો થાય છે. હવે ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે પોટાશવાળા ખાતરની વાત કરીએ તો એનું મહત્વમાં પહેલો જે પોઈન્ટ આવે એ છે પ્રકાશ સંશ્લેષણ. હવે કોઈ પણ પાક હોય એને પ્રકાશ સંશ્લેષણ સારી રીતના કરવા અથવા સારી રીતના ખોરાક બનાવવા માટે પોટાશ ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ એ છે કે પાણીને જાળવી રાખવું. જ્યારે પણ આપણે કોઈ પણ પાક હોય એને જ્યારે પાણીની અછત પડે ત્યારે પોટાશ મહત્વનો ફાળો ભજવતું હોય છે, કેમ કે કોઈ પણ પાન હોય એના જે પર્ણ છિદ્રો હોય છે એ બંધ કરવાનું અથવા ખુલ્લું કરવાનું કામ હોય છે એ પોટાશનું હોય છે. એટલે જ્યારે પણ આપણે પાકમાં પાણીની અછત પડે ત્યારે પોટાશ ખૂબ જ મહત્વનો ફાળો ભજવતું હોય છે. અને ત્રીજી વસ્તુ છે કે જ્યારે કોઈ પણ પાન હોય એ ખોરાક બનાવે છે તો એને કોઈ પણ ફળ હોય અથવા પાક સુધી પહોંચાડવાનું કામ પોટાશનું હોય છે. એટલા માટે આપણે છેલ્લે, એટલે કે જ્યારે કોઈ પણ પાકની છેલ્લી અવસ્થા હોય ત્યારે આપણે પોટાશવાળા ખાતરનો વધારે પડતો ઉપયોગ કરતા હોઈએ છીએ, કેમ કે એનાથી કોઈ પણ ફળ અથવા કોઈ પણ પાકની સાઈઝ સારી બને છે, કલર સારો આવે છે અને જે ઓવરઓલ જે ક્વોલિટી છે એ સારી બને છે. હવે ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીશું કે ભાઈ આ બંને જે ખાતરો છે, જે 0-0-60 છે અને બીજું છે 0-0-50, તો એના ફાયદા અને એના કયા કયા ગેરફાયદા છે. એના પછી આપણે નક્કી કરીએ કે ભાઈ આપણે કયા પાકમાં કયું પોટાશ વાળું ખાતર નાખવું જોઈએ. ખેડૂત મિત્રો, આ બંને ખાતરમાંથી આપણે પહેલા ખાતરની વાત કરીએ તો એ છે 0-0-60 એટલે કે muriate of potash. હવે ખેડૂત મિત્રો, આના ફાયદાની વાત કરીએ તો પહેલો ફાયદો એ છે કે આમાં જેટલા પણ પોટાશવાળા ખાતરો છે એમાંથી તમને સૌથી વધારે પ્રમાણમાં પોટાશનું પ્રમાણ જોવા મળે છે, તો એ આપણા માટે ખૂબ સારી વાત છે. હવે આની સાથે સાથે તમે જે 0-0-50 ખાતર આવે છે એની સરખામણી કરું તો જે આ 0-0-60 ખાતર આવે છે એની તમને કિંમત હોય છે એ ઓછી જોવા મળે છે, એટલે ઓછામાં આપણને વધારે પ્રમાણમાં પોટાશ મળે છે. હવે ત્રીજા ફાયદાની વાત કરીએ કે જ્યારે પણ આપણે પોટાશ જે એમઓપી ખાતર આવે છે એ જમીનમાં આપીએ, કેમ કે 0.0.60 જે ખાતર આવે છે એનો બને ત્યાં સુધી ઉપયોગ આપણે પાયામાં કરતા હોઈએ છીએ, તો એ જે જમીનમાં પાણીમાં સારી રીતના ઓગળી જતો હોય છે. એટલા માટે કોઈ પણ પાક હોય એના જે મૂળ હોય એ સારી રીતના પોટાશ લઈ શકે છે. હવે ખેડૂત મિત્રો, કોઈ પણ આપણે ખાતર નાખીએ તો એના જેટલા ફાયદા હોય છે તો કંઈક ને કંઈક રીતના એના ગેરફાયદા અને કંઈક ને કંઈક રીતે નુકસાન પણ કરતું હોય છે. તો એવી જ રીતના જે 0-0-60 એટલે કે જે muriate of potash ખાતર છે એના પણ કંઈક ને કંઈક ગેરફાયદા જોવા મળે છે. તો એમાં આપણે પહેલા ગેરફાયદાની વાત કરીએ તો આમાં તમને 60% પોટાશનું પ્રમાણ જોવા મળે છે, પણ એની સાથે સાથે તમને ક્લોરીન 45 થી 46% જોવા મળે છે, એટલે કે ક્લોરીનનું પ્રમાણ પણ આમાં 45 થી 46% હોય છે. હવે ઘણા બધા એવા પાક હોય જેમાં જો ક્લોરીનનું પ્રમાણ વધે તો એની જે ક્વોલિટી અથવા જે ઉત્પાદન છે એ ઘટતું હોય છે. એવા આપણે પાકની વાત કરીએ તો એમાં છે બટેટા, તમાકુ, ટમેટા, ડુંગળી, આવા ઘણા બધા પાક છે જેમાં જો ક્લોરીનનું પ્રમાણ વધે તો એ કંઈક ને કંઈક રીતના એ ઉત્પાદનમાં ઘટાડો કરે છે. કઈ રીતના? તો આપણે બટેટાની વાત કરીએ તો બટેટામાં જ્યારે પણ આપણે 0-0-60 જે ખાતર આવે છે એનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરીએ તો એમાં જો ક્લોરીનનું પ્રમાણ વધે તો જે બટેટામાં જે સ્ટાર્ચ બનતો હોય છે એનું પ્રમાણ ઘટે છે. એના કારણે જે બટેટાની જે ચામડી હોય એ કરચલીવાળી થતી હોય છે, તો એના કારણે આપણને સારો ભાવ મળતો નથી. હવે હું તમાકુની વાત કરું તો તમાકુમાં જ્યારે પણ ક્લોરીનનું પ્રમાણ વધે તો એના જે પાંદડા હોય છે એની કિનારી બળવા કરે છે અને એના જે મૂળ હોય છે એનો સારી રીતના વિકાસ થતો નથી. હવે જ્યારે તમાકુમાં મૂળનો સારી રીતના વિકાસ થતો નથી, મતલબ એ સારી રીતના ખોરાક લઈ શકતું નથી અને જે એના પાંદડા હોય છે એ નાના રહી જતા હોય છે. કેમ કે તમાકુમાં જેટલો પાનનો વિકાસ થશે એટલો જ આપણને ઉત્પાદન સારું મળે છે. તો એ તમાકુમાં ક્લોરીનનું પ્રમાણ આ રીતના નુકસાન કરે છે. એવી જ રીતના ટમેટા છે, ડુંગળી છે, લસણ છે, જેમાં જો ક્લોરીનનું પ્રમાણ વધે તો એ કંઈક ને કંઈક રીતે આપણને ક્વોલિટી છે, એનો સ્વાદ છે અને ઉત્પાદનમાં ઘટાડો કરતું હોય છે. હવે ખેડૂત મિત્રો, એક બીજા ગેરફાયદાની વાત કરું તો જ્યારે પણ આપણે જમીનમાં ક્લોરીનનું પ્રમાણ વધે ત્યારે આપણી જમીન છે એ ક્ષારીય થતી હોય છે, એટલે કે એની જમીનની જે પીએચ હોય એ 7 કરતા વધી જતી હોય છે. હવે ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, કોઈ પણ જમીન હોય, જ્યારે પીએચનું પ્રમાણ 7થી વધે અથવા 5.5થી ઘટે ત્યારે અમુક જે હોય છે પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વો એ સારી રીતના છોડ છે એ મેળવી શકતું નથી. તો આ કંઈક ને કંઈક આ રીતના પણ નુકસાન કરે છે. અને બીજી વસ્તુ એ કે આ સારી રીતના પાણીમાં ઓગળી જાય છે, જેમાં આપણે ફાયદાની વાત કરીએ કે ભાઈ પાણીમાં જો સારી રીતના ઓગળી જશે તો આ કોઈ પણ છોડ હોય એ સારી રીતના પોટાશ લઈ શકે છે. પણ જો વધારે પ્રમાણમાં પાણીમાં સારી રીતના ઓગળતું હોય તો એ જમીનમાં ઉતરી જતું હોય છે. તો એ કંઈક ને કંઈક રીતના પોટાશનો આ રીતના પણ બગાડ થતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ થયા 0-0-60 જે muriate of potash ખાતર આવે છે એના ફાયદા અને ગેરફાયદા. ખેડૂત મિત્રો, હવે આપણે બીજા ખાતરની વાત કરીએ તો એ છે 0-0-50 એટલે કે sulphate of potash. હવે ખેડૂત મિત્રો, આ ખાતરના આપણે ફાયદાની વાત કરીએ તો આમાં તમને 50% પોટાશ તો જોવા મળે છે, પણ એની સાથે સાથે 17 થી 18% તમને સલ્ફરનું પ્રમાણ પણ જોવા મળે છે. તો એના કારણે કોઈ પણ માન લો કે તેલીબિયા પાક હોય, જેમ કે magfali છે, tal છે, તો એવા પાક હોય એમાં આપણે 0-0-50નો ઉપયોગ કરવામાં આવે તો એ આપણને તેલની ટકાવારીમાં વધારો કરે છે અને આપણને ઉત્પાદન સારું મળે છે. હવે ખેડૂત મિત્રો, આપણે આમાં 0-0-50માં સાથે સાથે સલ્ફરનું પ્રમાણ પણ હોવાથી જે છોડ હોય એની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થતો હોય છે. તો એના કારણે એમાં જે જીવાત અને જે ફૂગના પ્રશ્નો જોવા મળતા હોય છે તો એ આપણને ઓછા જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, એક આપણે જે પેલા ખાતરમાં આપણે જે muriate of potash ખાતરની વાત કરી તો એના કારણે જે જમીન હોય છે એ કંઈક ને કંઈક ખારાશવાળી થતી હોય છે, તો આમાં એ પ્રશ્ન જોવા મળતો નથી, એટલા માટે આમાં એ પ્રશ્ન ખારાશવાળો જોવા મળતો નથી. હવે ખેડૂત મિત્રો, આપણે 0-0 જે 60 જે muriate of potash ખાતર આવે છે એમાં આપણે એક વાત કરી કે એ સારી રીતના પાણીમાં ઓગળી જતું હોય છે, તો એના કારણે એ જમીનમાં નીચે ઉતરી જાય છે અને કંઈક ને કંઈક રીતના પોટાશનો બગાડ થતો હોય છે. હવે આપણે આ 0-0-50 ખાતરની વાત કરીએ તો આ પણ સારી રીતના પાણીમાં ઓગળી જાય છે, પણ આનો બગાડ થતો નથી, કારણ કે આમાં જે સલ્ફર હોય છે એ સલ્ફેટના રૂપમાં હોય છે અને આ જે સલ્ફેટ હોય છે એ જમીનમાં જે નાના નાના કણો હોય એની સાથે એ જોડાઈ જતું હોય છે, એટલા માટે આનો બગાડ થતો નથી. હવે ખેડૂત મિત્રો, આ તો થયા એના ફાયદા. હવે આપણે એના ગેરફાયદાની વાત કરીએ તો આ તમને જે muriate of potash જે 0-0-60 ખાતર આવે છે એના પ્રમાણમાં આ જે 0-0-50 આવે છે એ તમને કિંમતમાં મોંઘું જોવા મળે છે. અને બીજી વસ્તુ એ કે આમાં તમને પોટાશનું પ્રમાણ તમને ઓછું જોવા મળે છે. જેમાં આપણે વાત કરી કે ભાઈ જે પહેલું ખાતર છે muriate of potash એમાં તમને 60% પોટાશનું પ્રમાણ જોવા મળે છે અને આમાં તમને ખાલી 50% જ પોટાશનું પ્રમાણ જોવા મળે છે. અને ઘણી બધી જગ્યાએ આ જે 0-0-50 ખાતર આવે છે એ આસાનીથી આરામથી મળી જતું નથી, તો એ પણ કંઈક ને કંઈક રીતનું એનું નુકસાન છે અને એના ગેરફાયદા છે. હવે ખેડૂત મિત્રો, આનાથી આપણે નક્કી કરીએ કે ભાઈ કયા પાકમાં આપણે કયું પોટાશ વાળું ખાતર નાખવું જોઈએ. હવે આપણે બટેટા છે, તમાકુ છે, ટમેટા છે અને ડુંગળી, લસણ જેવા પાક હોય તો એમાં આપણે બને ત્યાં સુધી 0-0-60 આવે છે એની જગ્યાએ આપણે 0-0-50 વાળા ખાતરો નાખવા જોઈએ, કેમ કે આમાં તમને ક્લોરીનનું પ્રમાણ ઓછું અથવા નહિવત જોવા મળે છે. અને બાકીના જે બીજા પાક હોય તો એમાં આપણે 0-0-60 વાળા ખાતરનો વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.